લ્યો, આપણી વાડી આવી ગઈ. તમે જો, મારી જાન પરણીને આવી ગઈ. ઈ તો ભોળા દાદાએ કોઈને ખબર ન પડવા દીધી ને એટલે, નકર તો કોક મારું વ્યવહાર તોડાવી નાખે. હાલો હવે આપણા ઘરે.
હે, ઈ તો ભોળા દાદા માણસ ને ઈ છે.
લ્યો બોલો, ઈ તો ઘડીકમાં પાણી લઈ આવ્યા. હું બાજુના ગામમાં સમૂહ લગ્ન હતા ને, ને ગયા હશે. આ ઈ હાસુ બોલ જમરૂ, ભોળાએ વ્યવહારની નો ખબર પડવા દીધી અને લગ્નની નો ખબર પડવા દીધી.
પણ ભોળા દાદા આપણને કહેતા હતા જ છે ને, અમથાના લગ્ન પેલા મારા માણસની જાન જોડીશ.
ભોળા દાદા બોલ્યા ને ઈ એને પાણી બતાવ્યું હો.
એવો આ આપણું ઘર છે, આપણે અહીંયા રહેવાનું. અને પાંચસો વીઘા જમીન છે, આપણે ક્યાંય દાડીએ નથી જવાનું. તમારે રસોઈ બનાવવાની અને મારે વાડીનું કામ કરવાનું. તમને રસોઈ બનાવતા આવડે ને? કાંઈ વાંધો નહીં, મને રસોઈ બનાવતા આવડે, હું રસોઈ બનાવી નાખીશ. તમને વાડીનું કામ આવડે? એ હારું, તો હું વાડીનું કામ કરી નાખીશ. હવે આ ચોખા ભરેલો ગ્લાસ છે ને, એ પગથી ઢોળી નાખો. હાલો હવે બધાને પગે લાગતા આવી.
હે, ભોળા દાદા નો માણસ તો આપણને મળવા આવતો લાગે.
હે, તો તો પૈસા આપવા પડશે.
તો પણ આપણી પાસે અમથાભાઈ ના પૈસા પડ્યા જ છે ને, પાંચસો પાંચસો આપવી.
આ ઈ હાસુ, આપણે ક્યાં ઘરના પૈસા દેવા? અમને તો પૈસા આપો, તમે તમારા પૈસા આપજો. તો અમે અમથાને કહી દેવું હો.
આ કોને એને પાંચસો પાંચસો રૂપિયા ઈ ભલે ને ભોળા દાદા ના માણસ ને આપતા.
એ હારું.
એ બધા અહીંયા જ છે ને.
લે બોલ, તું પરણીને વી આવ્યો, અમને ખબર ન પડવા દીધી.
પણ મને ખબર નહોતી, મને આજ સવારમાં જ ખબર પડી કે આજ મારા લગ્ન છે.
ભોળા દાદા એ તો અમને ન કીધું, પણ ત્યાંય ન કીધું.
પણ બકુલભાઈ, મેં મારા ગામડે કોઈને નથી કીધું, લગ્ન જ એટલા તાત્કાલિક ગોઠવાના ને.
તો હવે ઈ તો કે ક્યાં ગામ લગન કર્યા?
ઈ નો કહેવાય હો, ભોળા દાદા એ ના પડી.
તો કોઈ વાંધો નહીં, અમે ભોળા દાદાને પૂછી લેશું.
પણ ભોળા દાદા તો હવે ઓલી વાડીએ રહેવાના છે. હવે તો મારા લગ્ન થઈ ગયા, હું દરરોજ ટિફિન દઈ આવીશ.
કાંઈ વાંધો નહીં, અમે ઓલી વાડીએ જઈને ભોળા દાદાને પૂછી લઈશું.
તો ભોળા દાદા ભલે ને કે, તો મને ક્યાં વાંધો છે, બાકી હું નહીં કહું.
નો કેવું હોય તો નો કેતો, પણ બધાને મળી તો લે.
ઈ હાસુ, આ કેહા કાકા ને જમરૂક કાકા છે, ઈ વડીલ કહેવાય, એને પગે લાગવાનું હોય. યો જમરૂક કાકા, પગે લાગો.
સુખી થાવ.
યો કેહા કાકા, તમને પગે લાગો.
સુખી થાવ.
મમરાભાઈ, તમને મળી લો. યો બકુલભાઈ, તમને મળી લો.
આલે પાંચસો રૂપિયા.
અને અમથાભાઈ ક્યાં છે? એને મળતો જાવ ને.
ટીકમ રિહાણો ને તો અમથાભાઈ ટીકમને મનાવે છે.
છે.
હવે એના તરફથી પાંચસો રૂપિયા.
એ હારું, હાલો આપણી વાડીએ વયા જઈએ હવે.
ભોળાના માણસને પચીસો રૂપિયા આપ્યા તો સારું બકાલું લાવ્યા હોત તો. પણ ગુવારમાં શું વાંધો છે? ગુવાર હારો તો છે. લગનમાં કે ગુવારનું શાક હોય? ના ના, તો પછી લાડવાને ગુવારનું શાક કેમ ખાવું?
એ પેલા લાડવો ખાવાનો, પછી ગુવારનું શાક ખાવાનું, પછી પાછો લાડવો ખાવાનો, પાછું ગુવારનું શાક ખાવાનું, એમ ખાવાનું.
પણ આપણે બપોરે જમણવાર ચાલુ કરશું ને ગુવારનું શાક ખાવામાં હાંજ પડશે.
આ ઈ હાસુ.
તો આપણે એક કામ કરવી તો રીંગણા બટેટાનું શાક બનાવી, બધા રસાવાળું ખાય તો ખરા. બકુલભાઈ, રીંગણા બટેટા લઈ આવી, રસાવાળું શાક બનાવી.
હાલો તો રીંગણા બટાટા લઈ આવી. ગુવાર તો આપણે વેલા કાકાની વાડીએથી મફતમાં જ લાવ્યા હતા ને.
જાઓ જલ્દી રીંગણા બટેટા લઈને આવો. થોડુંક તો એને ખીજાવવું જ પડે, નકરી જમણવાર બગાડે. હા ઈ હાસુ.
હે, બધાને પગે લાગવા ગયા એમાં તો પચીસો રૂપિયા આવી ગયા.
હે, તો લાલ પૈસા?
ના રે ના, આ પૈસા તો મારા કહેવાય, મારા લગ્ન છે. ઓય બાપા,
સાનો મનો બે કે આને જમરૂખ ને તો સમજ્યા, પણ બકુડાને મમરાભાઈ ને મારા પગે લાગવું પડ્યું.
પણ એ બધાને પગે લાગવું જ પડે ને, તો દીવડા એને ખબર પડે ને કે મારા લગ્ન છે, નકર તો નાટક ની બધાને ખબર પડી જાય.
આ તો લાય પૈસા.
ના રે ના, હું પૈસા નહીં આપું.
હે, આમ બકુડો મમરાભાઈ આવે.
હે બકુલભાઈ, મમરાભાઈ કેમ તો ભાગ્યા?
એ ગામમાં જાવી રીંગણા બટેટા લેવા.
છે.
એલા એક વાતમાં એની કાન પકડી ગયા હો.
હું
ભોળા દાદા બોલ્યા હતા કે અમથાની પેલા મારા માણાની જાન જાહે તને પરણાવ્યો હો.
હા ઈ હાસુ. આમ લાજ હરખી કાઢો.
એલા તું ક્યાં અમારા ગામનો છો તે લાજ કાઢવાનું કે? ઈ તો અમારા બેન કહેવાય. કામ અમારા ભાઈ?
હા હા બેન, અમારી લાજ ન કાઢતા.
લાજ તો કાઢશે જ તે, ઈ મારા વહુ છે.
હે
ઓય બાપા,
સાનો મનો બે.
હે ભોળા દાદા તમે?
હે, તમે કેમ આવા કપડા પહેર્યા?
તો હું વટમાં વટમાં બોલાઈ ગયો. આમ તો પેલા મારા માણાની જાન જોડી, પણ આનું ક્યાંય વ્યવહાર થવું જોઈએ ને.
તો પણ બોલતા ન હોય તો
તો પણ એટલું જમીન જ સડી ગયું તું ને.
ઈ બોલો, કેવા નાટક કરો બોલો.
ઉભા રહ્યો તો કે કાકાને ને જમરૂ કાકાને બોલાવી.
એ ના ના, એને ન બોલાવતા.
આ તો ઓલા પૈસા લાવો, હાલો પચીસો લઈ ગયા ઈ.
ના ના ના, પૈસા ન દેતો.
તો ઉભા રહ્યો કે આ કાકા જમરૂ કાકા અહીંયા આવો તો.
હાલ તો જમરૂ બકુલ ને મમરો કા ખાટ પાડે છે. હા હાલ તો.
ઈ આમ કે આ કાકા ને જમરૂ કાકા એલા.
કેમ ખોખારો ખાધો? તો હવે તો ભોળાના માણસના લગ્ન થઈ ગયા, અમે વડીલ કહેવાય, ખોખારો તો ખાવો જ જોવે ને.
હવે ઈ ભોળા દાદા છે.
એ એવું છે? હા, ખોટા હું નાટક કરે.
ઓય બાપા, ઓય બાપા,
ઓય બાપા, એટલે હું છું?
હે, સપનું હતું, કેવું જોરદાર સપનું જોયું હો.
હે, કેવું સપનું હતું?
ઈ નો કહેવાય હો.